વરસાદ ચાલુ થઈ ગયો પાછો. અહીંયા હેઠળ કેવું મસ્ત છે, પાણી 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 છે ને. હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતા, જય બાબા સીતારામ. ફરીથી મારા નવા બ્લોગની તમારું સ્વાગત છે. આ તો ટાઇટલ ને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે આપણે ક્યાં જવાના છીએ. હવે ભીમાભાઈ પૂછીએ ક્યાં જવાના છીએ આપણે?
આપણે રત્નેશ્વર મહાદેવ જવાના છીએ.
તો આપણે રત્નેશ્વર જવાના છીએ આપણે. અત્યારે આપણે ધાબા ઉપર બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો આ ધાબુ છે ને આ બધું બાજર ને એવું મસ્ત ને બાજર ને એવું છે, તો આમ પાકી ગયો છે આ બધું. તો આપણે ધાબા ઉપર બ્લોગ ચાલુ કર્યું છે ને આપણે જવાના છે રત્નેશ્વરમાં મહાદેવ. તો આપણે જઈ ના જઈને આપણે મળીએ હવે. તો ફેમિલી આપણે ભોગી ગયા ને અહીંયા વરસાદ થઈ ગયો ફૂલે ફૂલ ચાલુ અત્યારે તો આમ અહીંયા આ ભોંયરું છે, અહીંયા પાણી ને પાણી હેઠે આવી ગયું ને વરસાદ કઈ રહેવાનું કોઈ નામ માની લે. અહીંયા આર્યન ભાઈને અમારે તો અહીંયા ઊભા છે. આમ જો કેવો વરસાદ આવે,
પલ્લી ગયા.
વરસાદ ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો છે ને ત્યારે આપણે બહાર થોડોક બ્લોક બનશે, બહુ લાંબો નહીં બને. તો આ ભોંયરની અંદર આપણે જવાનું હતું પણ અહીંયા તો પાણી આવી ગયું. વરસાદ ચાલુ હોય તો મારે જઈને કે આ તો થોડોક ધીમો પડ્યો છે. આપણે હવે બ્લોક કરી ને આ જો આમ કેવી રીતના આમ લોકેશન છે, એવું ગજબનું છે આમ. અહીંયા મહાદેવનું મંદિર છે અહીંયા. બહુ દરિયે લોટ મારે. હા, વરસાદ ચાલુ થઈ ગયો પાછો. અહીંયા હેઠળ કેવું મસ્ત છે, પાણી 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 છે ને. ભોંયરે પાણી હાવ નહીં ગયું જો અંદર, જો નથી ગયો ને હાવ. વરસાદ ચાલુ થઈ ગયો આપણે હવે અત્યારે તો અંદર જઈએ, હવે અંદર વ્યા જઈએ. વરસાદ બહાર બધું આપી ગયો છે તો આપણો કેમેરા એમને પલ્લી જાય. ચાલો આપણે જઈએ અંદર હવે. ગજબનું લોકેશન છે મસ્તનું. ભાઈ તૈયારી કરે છે, કેની તૈયારી કરો તમે?
કાંઈ નહીં, પાણીપુરી હવે બનાવી આપ.
પાણીપુરી તૈયાર લાવેલા છીએ ને આપણે હવે ભરવાની છે ત્યારે.
પૂરી લંબાઈ
ભરવા મળે હાલો અંદર પાણીપુરી. હવે અરે પાણીપુરી ભાવે તમને તો ભરાઈ ક્યાં કાંઈ ડીસું બીસું કાંઈ લેવા નથી. તો અહીંયા તરત આમ આપણે એક એક પાણીપુરી ભરી ભરીને દે છે ને આપણે ટેસ્ટ કરી કેવી બની. શું છે આમ?
પાણીપુરી.
આપણે ખાઈ રાખ ફરે રાખે, આપણે ખાવાનું હોય. કેવી છે આમ? મસ્ત નહીં છે? પાણીપુરી ખાઈ લઈએ આપણે. વરસાદ પાછો થઈ ગયો ફૂલે ફૂલ. પાણીપુરી ખાઈ લઈએ આપણે. નાના ખૂણામાં પાણીપુરી ખાવા. પાણી વરસાદ કેટલો હવે પોતે પોતે ખાઈએ હવે વરસાદના લીધે કદમ મસ્તનું ખાવાનું હતું. રીતે આપણે ઘરે આવી આવ્યા છે ને અત્યારે 8 વાગી જાય, એમાં મોડું થઈ ગયું. આપણે અત્યારે બ્લોગ બનાવવાનો, વરસાદ ફૂલે ફૂલ હતો અને અહીંયા આપણે પાવભાજી બનાવવાની છે. તે અમારે તો પાવભાજી બને છે, અહીંયા મસાલો મળાઈ ગયો છે, ટમેટા ડુંગળી ને કોબી ને એવું છે. તો આપણે આમાં શું છે?
છે કોબી છે, ફુલેવર, બટેટા.
એવું ત્યાં બફાઈ ગયું છે. પછી આ મસાલો એટલો મોળાઈ ગયો છે, તો હવે કકડાવવાનો છે આપણે મસાલો. તો આપણે કકડાઈ નાખીએ. આપણે અમારે શેઠ જા બધું પૂતા છે મજાના, કઈ કામ નથી કઈ. એક આ બાજુ છે.
આપણે ટીવી ગઈ. આપણા ટમેટા આવી ગયા છે તો.
અમારા જો અહીંયા ફોનનું કામ હાલે છે ત્યારે જોવાનું. ફોટાનો રસ છે કે બહુ, એટલે પછી ફોટાના ફોનમાં ખોલે નવા નવા હાથ પાડ્યા ને એટલે ફોટા જોવે છે. ખમણવાનો બકાલો એમ બફાઈ જાય પછી ખમણવું પડે ને.
ભાજીને શીંગો.
પાવ તો ગરમ ગરમ થોડા ઓલા ગરમ કરી નાખીએ ને તેલ નાખીને એટલે પછી ખાવામાં એક મજા આવે. એટલે થોડા ગરમ કરી નાખીએ, શેકી નાખીએ એટલે શેકાઈ જાય પછી ખાઈ પડે.
लेकिन इस चीज को आपने इस तरह इस्तेमाल किया, रोज की सच्चाई और ईमानदारी नहीं दिखी आपको।
કોઈ તમે થોડીક નાખી દીધી અંદર પાવભાજીમાં, સ્વાદ આવે ને.
लेकिन इसमें रोज की क्या गलती है? यश रोज से शादी करने जा रहा है, इसलिए हमें इसका दिल देखना चाहिए।
પાવભાજી બની ગઈ છે, તો હવે આપણે ટેસ્ટ કરી લઈએ કેવી બની એમ. હવે અહીંયા પાવભાજી લેવા મળ્યા છે, શાખો દે પાવભાજી હાલો કેવી બની એમ, પછી હું ટેસ્ટ કરું.
ગરમ છે હો.
ગરમ લાગે નહીં હો
મસ્ત બની,
ભાઈ, ખાધીને એમાં ક્યાં ખબર પડે મસ્ત બની એમ.
સ્વાદ આવી જાય ને.
હા હાલો આપણે ટેસ્ટ કરી લઈએ હવે કેવી બની એમ. આવી રીતના પાવભાજી છે, અહીંયા પાવ પીડ્યા, સંભારો, સાસ. તો હવે ટેસ્ટ કરીએ આપણે,
લાલ કરવામાં છે પછી એસિડિટી થાય.
ટેસ્ટ કરી લઈએ આપણે, ખાવી એના રેડી બની એમ.
अरे वो ढलान वाली जमीन, उसका क्या हुआ ब्रिजेश?
પાણી આવી જાય મોઢામાં, તમે કઈ નહીં ખાઈએ કે અમે ખાઈએ તો.
उसके तो बेचने के कागजात बनवाओ।
एक बार अच्छे से सोच लो, घर जिंदगी में एक ही बार बनता है।
આપણે જમી લઈ, પાવભાજી ખાઈ લઈ નિરાંતની, પછી આપણે બ્લોગ.
भरोसा रखिए, घर मजबूत ही बनेगा।
તો આપણે અત્યારે વાલા પગી ગયા છીએ ને રાતે મોડું થઈ ગયું એટલે આપણે બ્લોગ નહોતા બનાવી ગયા અને અત્યારે તો ઋતિકભાઈને સીધા ઘરે આપણે પગી ગયા છીએ ને તાવ આવી ગયો કે ખબર કાઢી લઈએ આપણે. તાવ સારો થઈ ગયો ભાઈ? હે, કેવા તાવ આવ્યો હતો તને? તાવ હે? ગેમમાં ધ્યાન છે એનું, એટલે કે મોબાઈલમાં ધ્યાન ને ગેમમાં નકરું ધ્યાન છે. જીબડી કાઢમાં તું હવે ફોન લઈ લે તારો હું.
હા, કે મને તાવ આવી ગયો.
હા, તાવ આવ્યો કે નહોતો આવ્યો?
આવ્યો એમ, તાવ આવ્યો એમ બોલ.
કે આવ્યો કે ફોન નહીં મળે, ગેમ ન કરી રમી.
તાવ આવી ગયો એમ કીધે.
તાવ આવતો હો?
હા, કે
બાટલા ચડાવ્યા
નહીં.
ને ચડાવ્યા?
લોહી નું ઓલું કર્યું કે ઓલું લોહી લીધું કે.
એ લોહી લીધું અહીંયા.
લઈ લીધું હું ના લીધું? કાં લીધું? ના તો દુખતું હું? હે, ચાલે ફોન ગેમ રમવા ચાલો ભલે રમે દાદા અહીંયા.
નહીં નહીં.
હા, બેઠો બેઠો બોલ કરું.
કા થેલીનું તાપડા બનાવો
તો આપણે તો શું કરવું?
આમ હમો જો,
ઠીક.
આમ જોવા દે દાદા.
આમ હમો જો, ઓલું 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 ખેવી રે ખાવડા.
આ ગીત બીત આ ગાવ, કે નવીન ગીત ગાવ. હાલો, આજ આપણે તમારે બ્લોગ બનાવવું મસ્ત. હાલો હા ગાવ, હાલો કે સારું.
કેવું કહેવાય?
અહીંયા ફેમિલી તો આમ અડદ અડદ છે અહીંયા. અત્યારે અડદ કેમ થઈ ગઈ? હિંગુ આવ્યું
વહેલા પાકી ગયા.
હેલા.
કીધું ને.
આમાં તો એના કાસા હશે તો આપણે છે ને અહીંયા પાકી ગઈ જાય તો અહીંયા આખ તરફ એટલે પાકી જાય ને તરત અહીંયા.
હા, વહેલા સોંપી દીધા. અને કદાચ
તાપડા બનાવો છો?
હા, કેમ હમ ધ્યાન રાખો.
હાલો ગા.
મસ્તીનું.
હા, હું ગાહો?
કેવું ગાહો? કેવું?
એ લીધી રે વિદાયો પ્રભુનાએ ધામમાં હો બાપા, લીધી રે વિદાયો પ્રભુનાએ ધામમાં. એ તમે છોડીને હાલા ઘર બાર રે બાબાજી, એ બંડી ધારી ચલી રે એ વિદાયો પ્રભુનાએ ધામમાં.
પરબની વાય.
એ રોયા પશુને રોયા હે પંખીડા, એ રોય ઉઠે આખે વનરાય રે બાબાજી, એ બંડી ધારી પેલી દાયો બગદાણાએ ધામમાં હો બાપા, લીધી રે વિદાયો પ્રભુનાએ ધામમાં.
હાથ તો જરીક આમ હલાવો હાથ. તો ના
ફેમિલી તો ગીત ગાઈ નાખ્યું છે મસ્તનું અત્યારે ને ઋતિકભાઈ દાંત આવે નકર હતો અહીંયા જીબડે કેડમાં તું હો?
રીબડી ન કાઢતો એમ ના એમ ના કે.
આવું છે તારા નામ? આવું ને આવું તને મારે કઈ લઈએ ને જાવ ખોટા ખોટો ના.
નહીં.
રાનીલા ભાઈ.
તો આપણે હવે આગળ ભાગવું છે. અહીંથી આ ઘરે છે તને પાડી દે કર દો આમ.
જમાડી દીધો, બાકી ખબર આવે હે, ધ્યાન રાખજે તું. તો આપણે હવે નીકળી જઈએ અત્યારે, ખોટો વરસાદ વરસાદ આવશે તો પાછા જઈએ શકશું ને કાલની ખોટો વરસાદ થઈ જાય. હાલના પાછા આજે આગાહી છે ફૂલે ફૂલ ને, એટલે આજે વરસાદ આવવાનો છે. તો આપણે વરસાદ આવીને પેલા અત્યારે નીકળી જઈએ, પછી આપણે પાણીતાણા જઈને આપણે મળીએ આપણે ના હતા. ફેમિલી, તો આપણે પાણીતાણા ડેમે પગી ગયા છીએ ને અહીંનો નજારો જો આમ કેવો ગજબનો વ્યૂ આવે જો તો ખરે, આમ કેવું પાણી પડે આમ જો છે બધું. આ પાણીતાણાનો ડેમ છે, અહીંયા ડેમે આવું રીતના પાણી પડે ને આમ કેવું લોકેશન છે ગજબનું ને આ બધું કેવું મસ્તનું છે. આપણે એટલા ભેગા છે અહીંયા મસ્ત આપણે ઊભા રહી ગયા, થોડુંક પાણી પાણી જોઈ કેવું આવે એમ ને પછી આપણે માંડવડા પોગી ગયા છે ને અહીંનો આમ નજારો તમે આમ જુઓ પેલા બધો આમ કે પાણી પાણી ભીરું ન કરવું, અહીંથી આ બધું ઘરનો ઇલાકો નજારો આમ કેવું મસ્તનું વ્યૂ આવે તો કાંઈ ઘટે ને વ્યૂ મસ્તનું આવે ને અત્યારે વરસાદ છે એટલે વાતાવરણ મસ્ત હોય ને આ કેટલો ડેમ એટલા સુધી ભરાઈ ગયો છે આ બધુંનો તો. ચાલો આપણે હવે ડેમ જોઈ લીધો હોય તો આપણે હવે નીકળીએ ઘરે. હવે તો સીધા ઘરે જઈને આપણે મળીએ. હવે તો આપણે ગાડી અહીંયા તૈયાર થઈ ગઈ છે, તો આપણે ઘરે જઈને સીધા મળી ગયા છીએ ઘરે ને ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયાથી જોવા ને આપણે પાછા નાહી નાખેલા, પાછા લુગડા ચેન્જ કરી નાખ્યા ને આપણે મેં આમ તો અંદાજે 2-3 વાર ચેન્જ કરી નાખ્યા છે લુગડા, અલગ અલગ વિડીયોમાં એવા જ છે. ને જો આપણે ઘરે પહોંચી ગયા નિરાતે ને અહીંયા ઘરે તો અમારા અહીંયા હુતા છે મજાના, અહીંયા અમારા હુતા છે અહીંયા ધાબ ઉસકાઈ નાખો.
વરસાદનું કઈ કામ ને હુવા દે ની.
હું નથી કાંઈ કામ કરવા નીકળો હાલો ખેતરમાં.
વરસાદ ઉડતા જાવ કે.
વસંતનું કાં જાવું મારે લે.
વરસાદ નેદવાનું હોય ને.
આખો દી લેતા હા પૂછતા મમ્મીને કેટલું ભાવરી ને.
તમે શું નેદવું હોય હવે?
તો હોય જ રખડવા આમાં લેવું પડ્યું ગામમાં.
એ તમે રખડવા વ્યા જાય નિરાતે. ગામમાં આવવાનું કેવી તો કે હાલો મારે આવું ગામમાં ન્યો. તો આપણે આજનો બ્લોગ અહીંયા જ ખતમ કરીએ ને આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને આવા નવા બ્લોગ જોવા માટે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા બ્લોગમાં. Bye bye.